વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે મધમાખીમાંથી ઉછેર કરનાર પિતાનો વારસો પુત્રએ સાચવ્યો. વલસાડ ફણસવાડાના મનમોહન પટેલના પિતા બાબુભાઈ પટેલે ઓગણીસો સિત્તોતેરથી મધ ઉછેરનું કાર્ય ચાલુ કર્યું હતું હોવાનું જણાવતા પુત્ર મનમોહન પટેલ. ગતરોજ વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે મધમાખી ઉછેર કરનાર પિતાનો વારસો પુત્રએ તેમની યાદમાં આજે સાચવ્યો હતો. તેમના પિતા પ્રગતિશીલ ખેડૂત તરીકે વલસાડ ફણસવાડામાં નામ રોશન કર્યું હતું. આજે તેમના પુત્ર વલસાડ ફણસવાડા ખાતે મનમોહન બાબુભાઈ પટેલના પિતા બાબુભાઈ ખુશાલભાઈ પટેલે ઓગણીસો સિત્તોતેરથી મધ ઉછેરનું કાર્ય ચાલુ કર્યું હતું, જેમાં નેશનલ બી બોર્ડ, ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડ, આત્મા ફાર્મસીના ખેડૂતો તેમજ હવે એગ્રીકલ્ચર બાયોલોજી અને ઝૂલોજીના સ્ટુડિયોએ પણ આવવું પડે છે, કારણ કે તેમના વિષયમાં મધમાખી વિશેની જાણકારી માટે વિશ્વ મધમાખી દિવસ પૂરી દુનિયામાં મનાવવામાં આવે છે. ત્યારે ગતરોજ વિશ્વ મધમાખી દિવસ એપિસ મેલીફોરા, જે ઇટાલિયન બી મધમાખી તરીકે પણ ઓળખાય છે. આ મધમાખીને છ પગ હોય છે અને બે જોડ પાંખ હોય છે અને તેમનો મુખ્ય મધમાખી, જેને રાણી કહેવાય, તેની જિંદગી બેથી ત્રણ વર્ષની હોય છે. આ માખી પચીસથી ત્રીસ કેજી મધ આપે છે, જ્યારે ભારતીય ફક્ત પાંચથી છ કિલો મધ આપે છે. વિશ્વ અનોખું અને વિશેષતાઓથી ભરેલું છે. માનવજાત, પ્રકૃતિ અને બાગાયતી ખેડૂત પેદાશ માટે મધમાખીઓ ખૂબ જ ઉપયોગી છે. વલસાડ જિલ્લામાં મધમાખી ઉછેરવામાં અને મધનું ઉત્પાદન મેળવવાના વ્યવસાયમાં ફણસવાડા ગામના પ્રગતિશીલ ખેડૂત સ્વર્ગીય બાબુભાઈ ખુશાલભાઈ પટેલનો સિંહ ફાળો રહ્યો છે. પ્રગતિશીલ ખેડૂત તરીકે મધમાખી ઉછેરના વ્યવસાયમાં તેમણે અનોખી સિદ્ધિ તો મેળવી હતી અને સરકાર તરફથી તેમને અનેક એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે. હવે મધમાખી ઉછેર કેન્દ્રમાં બાબુભાઈનો વારસો તેમજ દીકરા મનમોહન પટેલ સંભાળી રહ્યા છે. મધમાખી ઉછેરના તેમના કાર્યમાં તેમણે સરદાર એવોર્ડ પણ સરકારે એનાયત કર્યો છે. જે વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે તેમણે અમારા સમાજદાતા સાથે વાતચીત કરી હતી. તો ચાલો સાંભળીએ મનમોહન પટેલે મધમાખીની રોનક માહિતી મનમોહન બાબુભાઈ પટેલ પાસેથી. તેઓ સેમિનાર કરવા મુંબઈ તેમજ સમગ્ર ગુજરાતથી ખેડૂતો તેમજ વિદ્યાર્થીઓ અહીં મધમાખી વિશે વિશેષ જાણકારી આજે પણ આપતા આવ્યા છે.
મારું નામ મનમોહન બાબુભાઈ પટેલ, ગામ ફણસવાડા. અમારે ત્યાં ઓગણીસો સિત્તોતેરથી મધમાખી પાલન બાબુભાઈ ખુશાલભાઈ પટેલ જેમણે શરૂઆત કરી હતી અને ત્યારથી લઈને આજ પર્યંત સુધી મધમાખી ઉછેરનું ચાલે છે. જ્યારે આજે વીસ મે વિશ્વ મધમાખી દિવસ ઉજવાઈ રહ્યો છે ત્યારે ખૂબ જ ખુશીનો દિવસ છે મધમાખીઓ માટે કે ગુજરાતમાં મધમાખી ઓછી થઈ રહી છે, જે જેના બચાવ માટે અને લોકોમાં જાગૃતિ લાવવા માટે આ વિશ્વ મધમાખી દિવસ ખૂબ જ આગવી રીતે ઉજવવાનું નવસારી યુનિવર્સિટી ખાતે આયોજન કરેલું છે. નવસારી કેવીકેમાં વીસ મેને દિવસે ખૂબ જ મોટા પ્રમાણમાં મધમાખી પાલકો અને ખેડૂતો ભાગ લઈ રહ્યા છે. અમારે ફણસવાડા ખાતે મધમાખી પાલનમાં નેશનલ બી બોર્ડ, ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડ, આત્મા ફાર્મસ ના ખેડૂતો અહીંયા તાલીમમાં લે છે.
સરકારશ્રીએ બીએસસીના સ્ટુડન્ટો જે છે એમના અભ્યાસક્રમમાં મધમાખીનું એક પેપર જ આખું એડ કર્યું છે, જેથી આપણે આપણે ત્યાં બોમ્બે બોમ્બેથી પણ સ્ટુડન્ટ આવે છે અને સમગ્ર ગુજરાતથી એગ્રીકલ્ચરના અને બાયોલોજી અને ઝુઓલોજીના સ્ટુડન્ટો અવારનવાર વિઝિટ કરતા હોય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.